નમસ્કાર. મારા સૌ જ્ઞાતિજનોને દીપાવલીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું દીપક કાશીરામ રાણા, પ્રમુખ, શ્રી અખિલ ભારત રાણા સમાજ, આપ સર્વને દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ દીપાવલીનું પર્વ આપના જીવનમાં ખૂબ ઉલ્લાસમય, આનંદ અને ઉત્સાહ પ્રેરે, આપને રોજગાર, વ્યાપાર અને નોકરીમાં ખૂબ ખૂબ પ્રગતિ થાય એવું હું આપ સૌની શુભેચ્છા પાઠવું છું. વિદ્યાર્થીઓને ખાસ કરીને તેઓના અભ્યાસમાં ખૂબ સારી પ્રગતિ કરે અને તેઓના પરિવારની, માતા પિતાની લાગણીઓને સમજીને જીવનમાં, અભ્યાસમાં ઉન્નત સ્તર પ્રાપ્ત કરે એવી શુભેચ્છા વિદ્યાર્થીઓને, નવયુવાનોને પાઠવું છું. વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષથી આપ સૌ આપના જે અરમાનો છે, અભિલાષાઓ છે, એ અભિલાષાઓને પૂર્ણ કરવા માટે ખૂબ જ સામર્થ્યપૂર્ણ અને ખૂબ જ ઉત્તમ વિચારોથી આપ આપનું જીવન જીવશો, એ જ આ તબક્કાની આપ સર્વેને શુભેચ્છાઓ. ફરીથી આપને અને આપના પરિવારને અને સમગ્ર સમાજને, રાણા જ્ઞાતિને એ આ 2082નું નૂતન વર્ષ ફળદાયી નીવડે તેવી શુભેચ્છાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, જય ચામુંડા માતા.